ભાવનગર શહેરમાં રાવળદેવ સમાજના આગેવાનો અને કાર્યકરો એક સાથે મળીને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. રાવળદેવ સમાજે હિન્દુ સમાજ અને રાવળદેવ સમાજને ઠેસ લાગી હોય તેવું જયદાસ બાપુ વ્યાસપીઠ પરથી બોલ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. ભાવનગર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને સમાજના આગેવાને જણાવ્યું હતું કે રાવળદેવ સમાજમાં ભુવાને તે બધા જૂની સંસ્કૃતિને સાચવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે તેમને ઠેસ લાગે તેવું જયદાસ બાપુ બોલ્યા હોય, આથી રાવળદેવ સમાજને ન્યાય મળે તે હેતુસર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
એ વ્યાસપીઠ ઉપરથી આવી ટિપ્પણી કરે.
બેસો ખરા. ભુવા ખોટા, રાવળદેવ ખોટા, ડાક ડમરું ડાક એવી અભદ્ર ટિપ્પણી કરી છે. એને કારણે સૌરાષ્ટ્રમાં રાજકોટમાં આવેદનપત્ર આપ્યું છે. તો એની માંગણી છે અમારા સમાજની, જે આ જે અભદ્ર ટિપ્પણી કરી છે એવો ફરીવાર બનાવ ન બને અને આની ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી એક અમારી લાગણી અને માંગણી. અસ્તુ, જય માતા.
ચારે ચાર જુગથી છે, આજ આજકાલનું નથી, વર્ષોથી છે આ ડાક છે ને પરંપરા, અને એને વર્ષોથી જાળવી રાખી, આજની કરોડો વર્ષોથી કયો ને તોય.
આદિ અનાદિકાળથી.
જય માતાજી મિત્રો, ભરતભાઈ રાવળદેવ હરતેજથી. અને અમારા રાવળદેવ સમાજ, જો કે રાવળદેવ સમાજ નહીં, આખો હિન્દુ સમાજને ઠેસ પહોંચાડે એવું જયદાસ બાપુએ વ્યાસપીઠ ઉપરથી બોલ્યા છે. તો આમાં એક રાવળદેવ સમાજ નહીં, હિન્દુ સમાજ નહીં, બધા ભુવાઓએ બધાએ આનો વિરોધ કરવો જોઈએ કે આ કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો વસ્તુ નથી. આમાં અમે આપણે હિન્દુ સમાજને આગળ, સંસ્કૃતિને આગળ વધારવાનું કામ કરીએ છીએ, અમારો કોઈ હેતુ બીજો કોઈ નથી. તો દરેક હિન્દુ સમાજને, સનાતન ધર્મને અને ભુવાઓને, ભક્તોને બધાને ઠેસ લાગી છે, તો અમે કલેક્ટર સાહેબને આ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે.
જય માતાજી મિત્રો, હું વિક્રમ રાવળ અને અમારો રાવળદેવ સમાજ બધો ભેગો થયો છે આજે. તમામ અમારા રાવળદેવ સમાજે જે કથાકાર બાપુ જયદેવ બાપુ, જેને રાવળદેવ સમાજ ઉપર અને ભુવા ભક્તો ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો અમારા તમામ રાવળદેવ સમાજ અને ભુવા ભક્તોનું લાગણી દુભાણી છે. એટલે અમે બીજું કાંઈ ઈચ્છતા નથી, પણ બાપુને આ વાત ઉપર અમને અમે ખાલી ઈચ્છીએ છીએ કે બાપુ આ વાત ઉપર માફી માંગી અને સમાજને એક સારો સંદેશ આપે કે ભાઈ આ ડાક ડમરું તો અમારે આદિકાળથી છે, અમે વર્ષોથી અમારા બાપ દાદાના પેઢીથી આ ડાક ડમરું અમને શિવશંકર ભોળાનાથે આપેલું છે. તો અમે બીજું કાંઈ ઈચ્છતા નથી. અમે અત્યારે બધો સમાજ ભેગો થઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારો તમામ સમાજ આજે અમારી સાથે જ છે. તો અમને બધાએ ખૂબ અમારે કહેવા માંગીએ છીએ કે બાપુ અમને આનો ન્યાય આપે.
જય માતાજી મિત્રો, હું મહેશભાઈ રાવળદેવ ભાવનગરથી. હમણાં થોડાક દિવસ પહેલાં જયદેવ મહારાજ કથાકાર દ્વારા વ્યાસપીઠ ઉપરથી અભદ્ર ટિપ્પણી ડાક અને ભુવા અને રાવળદેવ વિશે બોલવામાં આવી છે, તો તેનાથી સમસ્ત રાવળદેવ સમાજ તેમજ માતાજીના જે પરમ ઉપાસકો છે તેની પણ લાગણી દુભાણી છે. તો બધાનો મત એક જ વાતનો છે કે બાપુએ આ બાબતે આવી ટિપ્પણી ન કરાય અને બાપુને આ બાબતે માફી માંગવી જોઈએ એવી બધાની માંગણી છે. તે માટે બધા કલેક્ટર ઓફિસે અત્યારે બધા સમાજ તેમજ રાવળદેવ સમાજ, ભુવા ભક્તો બધા ભેગા થયા છે અને કલેક્ટર સાહેબને નિવેદનપત્ર આપ્યું છે કે આ બાબતે બાપુ પાસે અમારા માફીની આશા છે, તો તે માફી મંગાવે. તે બદલ જય માતાજી.
મારું નામ દેવરાજ સોલંકી, સામાજિક કાર્યકર્તા. આજે અમારો સમસ્ત રાવળદેવ જોગી સમાજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. થોડા દિવસ પહેલાં જયદેવ મહારાજ નામના કથાકારે વ્યાસપીઠ પરથી માતાજીના ભુવા ભક્તો અને અમારા રાવળદેવ જોગી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલી, એના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છે. તો એવી અમારી લાગણી અને સમસ્ત રાવળદેવ જોગી સમાજની માંગણી છે કે અમને આ વિશે ન્યાય મળે. જય માતાજી.